મોદી સરકાર 3.0 આજથી એક્શનમાં. અશ્વિની વૈષ્ણવે માહિતી અને પ્રસારણ મંત્રાલયનો પદભાર સંભાળતા કહ્યું, દેશની આર્થિક પ્રગતિ અને જનાદેશ માટે કરીશું કામ. જીતનરામ માંઝીએ લઘુ અને મધ્યમ ઉદ્યોગ મંત્રીનો પદભાર સંભાળતા કહ્યું, ગરીબોનું ઉત્થાન એ અમારું વિઝન. અમિત શાહે ગૃહ મંત્રાલય, એસ જયશંકરે વિદેશ મંત્રાલય, ધર્મેન્દ્ર પ્રધાને શિક્ષણ મંત્રીનો, જ્યારે સીઆર પાટીલે જળશક્તિ મંત્રાલયનો સંભાળ્યો પદભાર. શિવરાજસિંહ ચૌહાણે કૃષિ મંત્રાલયનો પદભાર સંભાળતા કહ્યું, કૃષિ ભારતીય અર્થવ્યવસ્થાનો પાયો છે, ખેડૂતોના હિત માટે કરીશું કામ. આંધ્રપ્રદેશમાં ટીડીપી, જનસેના અને બીજેપી ગઠબંધનને ચંદ્રબાબુ નાયડુને નેતા તરીકે ચૂંટ્યા. થોડી જ વારમાં રાજ્યપાલને મળી સરકાર બનાવવાનો દાવો કરશે રજૂ. આવતીકાલે નવી સરકારનો શપથ ગ્રહણ સમારંભ. પીએમ મોદી કાર્યક્રમમાં રહેશે હાજર. ઓડિશામાં આજે કેન્દ્રીય પર્યવેક્ષક રાજનાથસિંહ અને ભૂપેન્દ્રસિંહની ઉપસ્થિતિમાં યોજાશે ભાજપના ધારાસભ્ય દળની બેઠક. નવા મુખ્યમંત્રીના નામ પર લાગશે મોહર. ગુજરાતની પેટા ચૂંટણીમાં જીતેલા 5 ધારાસભ્યોએ લીધા શપથ. પોરબંદરથી અર્જુન મોઢવાડિયા, વિજાપુરથી સીજે ચાવડા, વાઘોડિયાથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા, માણાવદરથી અરવિંદ લાડાણી અને ખંભાતથી ચિરાગ પટેલે ધારાસભ્ય પદે લીધા શપથ. નીટ યુજી પરીક્ષા રદ મામલે સુપ્રીમ કોર્ટમાં થઈ સુનાવણી. સુપ્રીમ કોર્ટે નેશનલ ટેસ્ટિંગ એજન્સીને જાહેર કરી નોટિસ. સુપ્રીમ કોર્ટે કાઉન્સેલિંગ પર રોક લગાવવાનો કર્યો ઇનકાર. આંધ્રપ્રદેશના વર્તમાન મુખ્યમંત્રી જગનમોહન રેડ્ડી સહિત કેટલાક અધિકારીઓ પર લાગ્યા ગંભીર આરોપ. ટીડીપીના ધારાસભ્ય કે રઘુરામ કૃષ્ણા રાજુએ હત્યાના પ્રયાસ અને ષડયંત્રનો રચવા બદલ નોંધાવી ફરિયાદ. નવી ચૂંટાયેલી ટીડીપી સરકાર પર લાગ્યા રાજકીય દ્વેષના આક્ષેપ. ઉત્તર અને પૂર્વી ભારતમાં ગરમીનો કહેર યથાવત. હરિયાણાના રોહતકમાં 44.8 ડિગ્રી, જ્યારે દિલ્હીના બાલમ વિસ્તારમાં મહત્તમ 44.1 ડિગ્રી તાપમાન. તો બીજી તરફ મહારાષ્ટ્રના અંબાઈજોગાઈ, માંજલગાંવ, પરલી, ગેવરાઈ સહિત અનેક જિલ્લાઓમાં મુશળધાર વરસાદ. દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધ્યું ચોમાસું. દક્ષિણ ગુજરાતમાં અસર વર્તવાની શરૂ. રાજ્યમાં 24 કલાકમાં વિધિવત ચોમાસાનો થશે પ્રારંભ. તાપી, નવસારી, જૂનાગઢમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી.